ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આરા તે સુરમાં બેઠા અંબેમા, હાલો ને જોવા જઈએ રે. હાલો ને જોવા જઈએ મારા ભક્તો, હાલો ને મળવા જઈએ રે. ગબરના ગોખમાં બેઠા અંબેમા, હાલો ને જોવા જઈએ રે. આરા તે સુરમાં બેઠા અંબેમા, હાલો ને મળવા જઈએ રે. ચાલો તો ચાલીએ ને મસ્તીમાં માલીએ, લાલ ધજાઓ સાથે લઈએ રે. ચાલો તો ચાલીએ ને મસ્તીમાં માલીએ, લાલ ધજાઓ સાથે લઈએ રે. માનસ સરોવરમાં સ્નાન કરીને પલમાં તે પાવન બની જઈએ રે. માનસ સરોવરમાં સ્નાન કરીને પલમાં પાવન બની જઈએ રે. યારા તે સુરમાં બેઠા અંબેમાં, હાલો ને જોવા જઈએ રે. સોને મઢેલું માનું મંદિર સોહામણું, દર્શનથી પાવન થઈએ રે. સોને મઢેલું માનું મંદિર સોહામણું, દર્શનથી પાવન થઈએ રે. સોળે શણગારોમાં શોભે મારી માવડી, વારી વારી વારણા લઈએ રે. સોળે શણગારમાં શોભે મારી માવડી, વારી વારી વારણા લઈએ રે. આ રાતે સુરમાં બેઠા અંબેમાં, હાલો ને જોવા જઈએ રે. કંકુ ચોખાની સાથે શ્રીફળ ને ચુંદડી માને ધરાવી દઈએ રે. કંકુ ચોખાની સાથે શ્રીફળ ને ચુંદડી માને ધરાવી દઈએ રે. ભક્તિની ભેટ ભક્તો ચરણે ચડાવી, ફેરો સફળ કરી લઈએ રે. ભક્તિની ભેટ ભક્તો શરણે ચડાવી, ફેરો સફળ કરી લઈએ રે. યારા તે સુરમાં બેઠા અંબેમાં, હાલો ને જોવા જઈએ રે. અંબે માત કી જય.